મોટા કાલાવડના લખન વત્સી વારોતરિયાએ દિલ્હીમાં ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે યોજાયેલ બીજી એસ- એશિયન યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં સત્યાસી મેડલ જીતીને ભારતે ઇતિહાસ સર્જ્યો છે, જેમાં લખન વારોતરિયાએ તેમણે લેગ બેલેન્સમાં સિલ્વર મેડલ હાંસલ કરી સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. એશિયન યોગાસન ચેમ્પિયનશિપમાં હાલારનો હીરો ઝળક્યો હતો. ભાણવડ તાલુકાના મોટા કાલાવડના લખન વારોતરિયાએ બાજી મારીને બલ્લે બલ્લે કર્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોટા કાલાવડના રહેતા લખનભાઈ વત્સીભાઈ વારોતરિયાએ તાજેતરમાં દિલ્હીમાં ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે યોજાયેલ બીજી એશિયન યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ભારતે સત્યાસી મેડલ જીતીને ઇતિહાસ સર્જ્યો હતો, જેમાં લખન વારોતરિયાએ તેણે લેગ બેલેન્સમાં સિલ્વર મેડલ હાંસલ કરી સમગ્ર દેવભૂમિ દ્વારકાનું, ગુજરાતનું અને આહિર સમાજ તથા વારોતરિયા પરિવારનું ગૌરવ વધાર્યું હતું. આ સિદ્ધિ મેળવવા બદલ લખન વારોતરિયાને ઠેર ઠેરથી થોકબંધ અભિનંદનની વર્ષાઓ થઈ હતી.